મારું ઓછું ડોશીને તો બેઠા બેઠા ખાવું છે અને ભેંસનું દૂધ પીવું છે. સાર લેવા તો આબુ નહીં, પણ મન મેલે સાર લેવા. આખા ગામ વચ્ચે કેવી રીતના આબુ મારે સાર લેવા, ખબર જ નહીં પડતી. અને બસ ઘેર બેઠા બેઠા પાવર કરો હે કે સાર નહીં લાવતા, હું આમ લાવતા તો આ શું કરો રહા. હજુ તો પાવ સાર લઈ જઈને ઢોરા પાવાના, પછી દોવાના, દૂધ ભરાવાનું. અને લાય સાર તો થઈ ગઈ. હવે કેળો હમ જોતા આવું, પોપટે બટી જ નહીં નાખે ને. આ મકાન સારો છે પણ આ નેચે થોડો બટેલા છે. એટલે આ ઓય કોક બટી ગયું હે. એટલે આ શું હે? ભૂત ભૂત.
જેઠો બીવાના છે, માર કેળા ખાવા હવે મજા. હું હવે હારે પાક્ષી તાર હું દરરોજ આવ્યું હાર્યું માસ પહેરીને. એક તો મળી ગયું ખાવા. મેઠા કેળો તો દેખી છે એટલે દવા નહીં આવતી એટલે. બીજું ના દેખું, જેઠો આવતું ના હોય. એટલે હવે પાક્કો આવ્યા છે બધા. હા, જેઠો એવા બીવાના હવે વળીને આવશે ને ચાલ લેવા.
મજૂરે મળતા નહીં, પૈસા ગમે તેટલા આલે ને તો મારે તાપતો જ નહીં. મજૂર લેવા જો તાર ચોકી ના પાડી કે મજૂર 250 રૂપિયા થઈ જાય. પૈસા ચેટલી તાલો મારે હવે? એક તો પૈસા નહીં ભાઈ. દારૂ નાસી નાસીને તો થાચી રહ્યો. પેલો દારૂ પીતો ને તાર સારું કામ થતું, તાર તો એક વીઘાનું તો એક કલાક કામ ઉછીડી મેલતો. હવે કામ જ નહીં થતું ગતું.
સકરે શું કરો?
હા, નાટક કરું કરું નાટક તમાર
દોઢું ચમ બોલો?
તો નહીં દેખાતું તમાર?
દેખાય જ છે, પણ મને કીધું હોત તો હું મજૂરી આવી જોત કામ કરવા.
મારા મજૂર જ જોતો શું હતું તમારે કહેજો હવે.
મને કીધું હોત તો હું મજૂરી આવી જોત, 250 રૂપિયા આલવા હતા.
મજૂર આવી પણ ન્યાચ મજૂર આવ્યું હો.
શું એકલા બેન વાત કરો હમણાં ફરી
તમે હેડજો આજે હવે તમારે.
હેડો છો, પણ કઈ નહીં બોલવાનું
તો શું તાર મન આલીને બોલાવું?
તો મોનાલીને જ બોલવાનું ને. બહુ આયા એટલે પારમાં પડી ગયા, પૈસા વાળા થઈ ગયા એટલે
હેડ દારૂ રહ્યા તમે કોઈ ના બોલાવા તારમાં હેડ જે
દારૂડી નહીં કાંઈ ખમું નહીં આવે હમણાં.
તો હું લાવું ના માર.
લે હારું, દોઢું નહીં બોલવાનું.
દોઢું ના બોલવાનું. એક તો એક મૂડ ખરાબ કરીને જતું રહ્યું. ગાડીઓ નાખતે નાખતે.
આ સકરું છે ને સકરું, એ દોઢું બોલતો જબર હાને પડ્યું હે. કેવું દોઢું બોલવા માંડ્યું ફટ દઈને, ખોટી મારા મગજની પથારી ફેવરી નાખી. હા આવશે એ તો મારે જવાનું જ નતું એ. એટલે આ તારી સકરાઈને બપાએ જ મસ્ત આવી, લે ખૂબ બધા આવી. લે બપાએ લઈ રહ્યું. ના ના નહીં લેવા, હમણાં ફેર ઝઘડો કરશે અને એને બપાઈ ખાય ને તો મારે વળી પેટમાં દુખશે પાછું.
મારે હવે સકરાઈને શું કેવું, આખી મગજની પથારી ફેરવી નાખી.
લા કરશન કાકા, શું એકલા એકલા બકતા બકતા જો તમે?
હા, એટલે પેલું સકરું ના આવી રહ્યું, એની મારે આખી મગજની પથારી ફેરવી નાખી.
હા, એવું શું કર્યું તું?
એટલે એને ક્ષેત્રમાં જઈને ઉભો રહે, આમાં ખાલી દોઢું બોલવા મળે, એવું કરવાનું પછી?
ઈ તો દોઢેના ભરેલા જ છે, તમે એવાનું લ્યા બોલો હો.
હા,
હવે એક દાડો એકલું ભીડાય ને તો પીટી જ નાખું છું.
અમે તો એમ બોલતા જ નહીં, વાટે વાટે હેડી આવો અમે તો.
અને તો તમે આમ કેમ હેડ્યા?
અમારા મગજની ના ખાસી છે, નીકળ જાવ છું હવે એક જગ્યાએ.
એ કેવું મારું બેટું આ પેલું છે તે મગજની નો હમી કરી આલે, એ ખસી ગયું
ઈ છે એક જગ્યાએ.
અમાર છે.
છે.
હોવે.
હા
લે હારું હેડો તો હું જાઉં, મારે
હારું,
એ હારું, એ હારું, કોઈ કરતા નહીં યાર બા.
મોડું થાય. હારું.
આ કરશન કાકા ઈયન તો કોઈ દાડો ધજ્જો મળતો જ નહીં.
હાસી વાત.
આપણે ચો બગાડ હશે, આપણે ચો બે જણા જણ આવે.
હવે આપણો સંસ્કારી માણસ.
લાલબા, આ વન લઈ જવા હે?
હા, નહીં લઈ જાવ ને કાપડા મગજની પથારી ફેરવી નાખી.
વન નહીં હાસુ પણ દવાખાને લઈ ગયા તો હંગા હંગા.
નહીં લઈ જા, અમે દવાખાનામાં માથાકૂટ કરશી યા તો.
કરશો બે જણા
અરે લાલબા હેડ ને અપચાકન કર્યા.
હેડો
જો જો.
હેડો
ઓમે જો હમુ આવે છે આપણે.
હેડો લાલબા.
આ પેલા સપડે તો આપણા મગજની પથારી ફેરવી નાખી.
હોય જ નહીં યાર, તો કોઈ દાડો ધજ્જો મળતો જ નહીં.
હાસી વાત. એટલે જોઈ જોઈ કન ઝઘડા ઝઘડા.
જોઈ જઈએ ઝઘડા ને ઝઘડા જ હોય.
એક દાડો ધક્કે તો આખરી મારવો છે.
હોય બે બે આ પેલા નહીં જેઠાલાલ, ઈ તો મને કેવા વાળે બોલતા હોય, હું તો હોમો હોમો વાળું ગોતતો જ નહીં.
હા હા, આ
લેડો લાલબા બે. હા, બસ બસ મોસલા બધા ભૂલી.
ચોય બેહવાનું પનલા અમાર હટ ઘેર જાવ છે.
આ લાવી વળો.
હું તો જાઉં, માર બટાકા પહેરવા આવવાના, મને માર ડોશી મારી નાખશે મન તો.
એ હાર, મારે ત્યાં નળિયું ખેંચવાની છે, મારે ક્ષેત્રમાં જ જવું હવે.
હારું તઈ કાલ જાહો આપણે દવાખાને. અને મગજની નસ ખસી જી, મારે ખસી જાવ આમ જોડી રહીને નહીં મારતી.